સમાચારોમાં આગળ વાત કરીએ, અંકલેશ્વર ગોયા બજાર પ્રાથમિક શાળાના ધોરણ સાતના વિદ્યાર્થી દેવ વસાવાએ કલા ઉત્સવમાં પોતાની અનોખી પ્રતિભા બતાવી છે. દેવે ટાઇલ્સના બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરી તૃતીય સ્થાન મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે. અજય વસાવાના પુત્ર દેવે આ કલા પોતે જ શીખી છે. કાર્યક્રમ દરમિયાન શિક્ષકો અને નિર્દેશકો દેવની પ્રતિભાથી અત્યંત પ્રભાવિત થયા હતા.
અંકલેશ્વર શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજાર મુખ્ય શાળા નંબર એકનો ધોરણ સાતનો વિદ્યાર્થી દેવ અજયભાઈ વસાવા, જે એકદમ ગરીબ પરિવારમાંથી આવે છે, જેના પિતાશ્રી ચાની લારી ચલાવે છે અને માતા ઘરકામ કરે છે, એવા દેવ અજય વસાવાએ જે લુપ્ત થતી આ કલા છે એને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. મૂળ તો આ એક રાજસ્થાની કલા છે, જે ત્યાંના સાંસ્કૃતિક સંગીત વારસા સાથે જોડાયેલી છે, પરંતુ આધુનિક જમાનામાં વીજાણુ યંત્રો દ્વારા અને વાજિંત્રો દ્વારા જ્યારે સંગીતનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે આ લુપ્ત થતી કળાને સાચવવાનો એક સુંદર પ્રયાસ દેવ અજય વસાવા દ્વારા થઈ રહ્યો છે. તાજેતરમાં જ યોજાયેલ ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવમાં આ કલાને તૃતીય ક્રમે વિજેતા જાહેર કરવામાં આવ્યો છે અને ટાઇલ્સના સામાન્ય ટુકડાથી આ કલા ઉજાગર કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે. તો આવા લોક કલાકાર અને લોક કલા વાદ્યના ક્ષેત્રે વિદ્યાર્થીઓને આપણે સતત પ્રોત્સાહન આપીએ અને આવી લુપ્ત થતી કળાને સાચવવાનો એક સુંદર પ્રયાસ આ વિદ્યાર્થી દ્વારા થઈ રહ્યો છે, જે સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે.
હું મને ટાઇલ્સ વગાડવાનો શોખ છે.
કેટલા સમયથી તને કોઈ શીખવેલું આ?
આ મને કોઈ શીખવ્યું નહીં, મેં મોબાઈલમાંથી જોઈને જાતે કર્યું છે અને અત્યારે જે કલા ઉત્સવ ગયો તેમાં મારો ત્રીજો નંબર આવ્યો.